ન પારમેષ્ઠ્યમ ન મહેન્દ્ર ધિષ્ણમ ન સાર્વભૌમમ ન રસાધિપત્યમ ન યોગ સિદ્ધિર પુનર્ભવમ વા મય્યર્પિતાત્મેચ્છતિ મદ વિનાન્યત.
મારા ભજન વિના અન્ય ઈચ્છતા નથી, યોગ સિદ્ધિને ઈચ્છતા નથી. એટલે અહીં સતત યુક્તાનામ, સતત યોગ પ્રયોગ કરનારા એવો નહીં, સતત ભજન પ્રયોગ કરનારા અને પ્રીતિથી ભજન પ્રયોગ, તેષામ દદામિ બુદ્ધિ યોગમ તમ, એને હું બુદ્ધિ યોગ આપું છું. એટલે હારો ઈરાદો કરવાની શક્તિ આપું છું. બુદ્ધિ યોગ એટલે શું? હારો ગોલ કરવાની શક્તિ એને આપું છું. નકર હારો ગોલ કોઈ કરી નથી શકતા કઈ. આ લોકમાં જ કે છે ને, આ લોકનો લૌકિક ગોલ કરવો હોય તો આખા જગતમાં કેટલા પર્સન્ટેજ કરે છે બધા? 3% લખે છે, 14% કરે છે, બીજા બધા એમણે માટા મારે છે. તો 3% જ લખે છે. એટલે આપણે તો લખાવવું હોતે છે ને, એટલે માં 3%માં આવી ગયા. એટલે સતત યુક્તાને ગોલ હારો કરીએ કે દદામિ બુદ્ધિ યોગમ તમ, એને હું એન મામ ઉપયાંતિ તે, મારી પાસે આવવાનો ગોલ એને હું કરવાની બુદ્ધિ આપું છું, હારો ગોલ કરવાની બુદ્ધિ આપું છું. નકર મારી પાસે આવવાનો કોઈ ગોલ કરી શકતું નથી. તો સતત ભજન કરે તો હું એને એટલી શક્તિ આપું છું. બુદ્ધિના દાતા ભગવાન છે ને, બુદ્ધિ ભગવાન આપે છે. બુદ્ધિ ભગવાન આપે છે એટલે હારો ગોલ ભગવાન આપે છે, એને મનમાં હુજવાડે છે. જો ભગવાન આપણી ઉપર રાજી થાય તો બધા કરતા નંબર 1 ગોલ થાય. ભગવાન રાજી થાય તો થાય. એટલે એને રાજી કરવા માટે કહેવું પડે, ભગવાનને પ્રાર્થના કરવી કે ભગવાન હું તમને રાજી કરે, તમે મને અટાણ ગોલ આપી દો, પછી જોયું જાય છે.
પોતાની જાતને મને અર્પણ કરવાવાળો ભક્ત મને છોડીને બ્રહ્માનું પદ, ઇન્દ્રનું પદ, સઘળી પૃથ્વીનું સાર્વભૌમ રાજ્ય, સત્તા, પાતાળ લોકનું રાજ્ય, યોગ સિદ્ધિઓ અને મોક્ષને પણ ઈચ્છતો નથી.
ભગવાનનો ભક્ત ભગવાનને છોડીને સમતારૂપ યોગને પણ ઈચ્છતો નથી, તત્વજ્ઞાનને પણ ઈચ્છતો નથી. તેના મનમાં તો એકમાત્ર ઈચ્છા રહે છે, નવમા શ્લોકમાં બતાવ્યા મુજબ સતત ભગવાનમાં લાગ્યા રહેવું. માટે સતત યુક્તાનામ નિત્યાભિયુક્તાનામ એવા શબ્દોથી એવા ભક્તોનો ઉલ્લેખ કરે છે.
આગળ આવ્યું તો નિત્યાભિયુક્તેષામ સતત નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ.
એવી ઈચ્છા રાખીને સતત ભગવાનનું ભજન કરે છે. પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન. હું તેને પ્રીતિપૂર્વક
પ્રીતિપૂર્વક ભજતામ કે પ્રીતિપૂર્વક યોગ બુદ્ધિયોગમ દદામી. પ્રીતિપૂર્વક કોનામ લેવું થાય તો ખરું, પણ આમાં પ્રીતિપૂર્વક રામાનુજાચાર્યજી પ્રીતિપૂર્વક યોગ બુદ્ધિયોગમ દદામી એમ લખ્યું છે, એને કારણ હોતે બતાવ્યું છે.
દદામી પ્રીતિપૂર્વકમ દદામિ બુદ્ધિ યોગમ તમ યેન. હું તેને પ્રીતિપૂર્વક પરમ ઉદારતાપૂર્વક બુદ્ધિયોગ આપું છું. બુદ્ધિયોગ શબ્દનું તાત્પર્ય અહીં દર્શન સમાનાકાર ધ્યાનના અર્થમાં છે, પરંતુ પરજ્ઞાનના અર્થમાં નથી, કારણ કે ભક્ત પરજ્ઞાનને પણ ઈચ્છતો નથી. કેવળ ભગવાનની મૂર્તિના ધ્યાનાકાર દર્શન
હારા હેલામ હેલો અર્થ આ હારો એને ગોલ કરાવી દો છે, એને મામ ઉપયાંતિ એવો ગોલ કરાવી દો છે, એ મારી પાસે આવે જલ્દીમાં જલ્દી મારી પાસે આવે.
ગોલ. કેવળ ભગવાનની મૂર્તિના ધ્યાનાકાર દર્શન જ ઈચ્છે છે, કારણ કે એન મામ ઉપયાંતિ તે એ પ્રમાણે બુદ્ધિયોગ છે. એ પ્રમાણે બુદ્ધિયોગ છે.
એને ભગવાન પાસે જવાના રસ્તાનો ગોલ કરાવી દેશે. બીજા એમ કે આ રસ્તે હોતી ભગવાન પાસે જવાય જલ્દી, ભગવાન પાસે જવાના બે ત્રણ રસ્તા હોય તો બે ત્રણ રસ્તા હોય એના અંગમાં મળતા હોય તો એનો ગોલ કરાવી દે ભગવાન, જલ્દી માંડ જવા હાલ. પછી ભગવાન બહુ રસપૂર્વક લઈને એમ પ્રીતિપૂર્વક બુદ્ધિયોગમ દદાને, આ રસપૂર્વક ભજન કરે છે એવું નથી કીધું એમ. રામાનુજાચાર્યજીનો મત એવો થયો કે રસપૂર્વક આ ભજન કરે છે એમ નહીં, રસપૂર્વક ભગવાન એને ગોલ કરાવે છે. એમ માનતો નથી તો કાન પકડીને કરાવે, કારણ કે ભગવાનને રસ છે ને.
કારણ કે યેન મામ ઉપયાંતિ તે એ પ્રમાણે બુદ્ધિયોગ છે તે સાધન રૂપમાં આપું છું, જેથી મને પામે છે એવું બતાવ્યું છે. વળી પ્રીતિપૂર્વકમ શબ્દનો ભજતામ પ્રીતિપૂર્વકમ એમ પણ અન્વય લેવો હોય તો લઈ શકાય છે. આચાર્યોએ રામાનુજાચાર્યજીએ તેમ ન લેતા અહીં બતાવ્યા પ્રમાણે અન્વય લીધો છે, કારણ કે સતત યુક્ત નિત્ય અભિલાષા રાખનારા ભક્તોને નિત્ય અભિલાષા શબ્દ જ એવો છે કે ભજનમાં પ્રીતિ સ્વાભાવિકપણે આવી જાય છે. માટે
રિપીટેશન કરવાની જરૂર નથી. ત્યાં
દદામી સાથે અન્વય લેવાથી ભગવાનની પરમ ઉદારતા ફલિત થાય છે, તે વધારે યોગ્ય અન્વય થશે. કોઈને એમ શંકા થાય કે જેમ કામી મનુષ્યને સામા પાત્રની સતત સ્મૃતિ સ્વાભાવિક થાય છે, તેમ તેવી પ્રબળ ઈચ્છાવાળાને સતત પરમાત્માની સ્મૃતિ થાય, તેમાં ભગવાનની પરમ ઉદારતા શી છે? તેના ઉત્તરમાં કહે છે કે વસ્તુ પ્રસાદો અપી દ્રષ્ટવશાત સ્વતઃ સંભવત ન હેતુત્વમ જહાતી. જેમ કે કોઈ લૌકિક પ્રાપ્તિ અદ્રષ્ટવશાત ભાગ્યવશાત વિના કારણ પ્રયોજન ઊભું કર્યા વિના પ્રાપ્ત થઈ જાય છે, એટલા માત્રથી તેની પ્રાપ્તિના કારણનો વિલોપ થઈ શકતો નથી. એ તો કહેવાય છે કે ભાગ્યવશાત અર્થાત કોઈ કારણ વિના પ્રાપ્ત થઈ ગયું, છતાં પણ તે કારણપૂર્વક જ પ્રાપ્ત થયું છે. તેમ સતત
કોઈને $1 મિલિયન મળી ગયા અને લોટરી લાગી, તો પુરુષાર્થ કરીને મળ્યા કે કઈ?
ભાગ્યથી મળે, ભાગ્યથી મળે.
હે, તો એનો પુરુષાર્થ છે ક્યાં? આ વખતે નહીં તો આગળ છે, એમનેમ નથી મળતું. કોઈ પણ વસ્તુ પરિણામ થાય, પરિણામ આવે છે, એ કારણ વિનાનું આવતું નથી. એટલે કારણ જરૂરી છે. સિદ્ધાંત હું એમ કીધું, વાંચો તો આગળ આવશે.
એ તો કહેવાય છે કે ભાગ્યવશાત અર્થાત કોઈ કારણ વિના પ્રાપ્ત થઈ ગયું, છતાં પણ તે કારણપૂર્વક જ પ્રાપ્ત થયું હોય છે. તેમ સતત ધ્યાન સમાનાકાર દર્શનનું કારણભાવ શેમાં છે? તો તે ભક્તના પુરુષાર્થમાં નથી, પણ પરમાત્માની પરમ ઉદારતામાં છે.
દદામિ બુદ્ધિ યોગમ, એને ભગવાનમાં અતિ હેત થાય છે અને હારો ગોલ બનાવી લે છે, તો આણે એવું ન મનમાં માની લેવું કે આવો ગોલ તો મેં મારી બુદ્ધિથી બનાવ્યો. ભગવાન પ્રીતિપૂર્વકમ બુદ્ધિયોગમ દદામી એવું કીધું.
એને હું એને કરાવું છું એવું નથી કીધું. દદામી એટલે દદામી તો ભગવાનનું જ દાન છે. હારી બુદ્ધિ હુજવી એ ભગવાનની દયા કહેવાય, ભગવાનના ભક્તોની દયા કહેવાય. હારી બુદ્ધિ હુજવી, હારી હુજે નહીં એટલે એટલી ખામી કહેવાય. આપણે રાજી કર્યા નથી બહુ કોઈ ક્યારેય, એટલે આપણને બહુ સારું હુજે નહીં એમ માનો. આ વખતે મણી રાજી કરવા તો વળી પાછું થઈ જાય.
માટે પ્રીતિપૂર્વકમ દદામી એવો અન્વય,
આ બધો ઓલામાં નહોતું હતું, ઓલામાં હતું આવું કાંઈક આવ્યું હતું ને કિરાતમાં આપણે વાંચતા ત્યારે આવ્યું હતું, એક વાક્ય આવું આવ્યું હતું.
માટે પ્રીતિપૂર્વકમ દદામી એવો અન્વય વધારે યોગ્ય ગણાશે. અને એને એવી સ્થિતિમાં કારણરૂપ બનવું તે પરમાત્માની પરમ ઉદારતા છે. ભગવાન તેને ધ્યાનાકાર સતત દર્શન આપીને કોઈ લૌકિક વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરેના સંયોગ વિયોગથી અંતઃકરણમાં કોઈ ખળભળાટ ન થાય, અર્થાત સંસારના પદાર્થો મળે કે ન મળે, નફો થાય કે નુકસાન, આદર થાય કે અનાદર, સ્તુતિ થાય કે નિંદા થાય વગેરે જાત જાતની એકબીજાથી વિરુદ્ધ પરિસ્થિતિઓ આવવા છતાં પણ તેઓમાં એકરૂપ રહી શકે છે. પરમાત્માના સતત દર્શન, સમાનાકાર ધ્યાન સંતતાને ધારણ કરી રહે છે એવો બુદ્ધિયોગ હું આપું છું.
એ ભગવાનની ઉદારતાનું ફળ છે, ભગવાનની કૃપાનું ફળ છે, પોતાના પુરુષાર્થનું નથી. એવું ગીતામાં ભગવાનનું માનવું છે અને મોટા આચાર્યનું માનવું છે. માણસો એવું માનતા નથી. ભજન કરનારા તો ભગત હોય ને તોય નથી માનતા. ભગત તો આમ બહુ વળ લઈ જાય સિંધરીને કોડે, થોડુંક જ ક્યાંક મળ્યું હોય ત્યાં હું મને કરવા, પણ આ બધું માને છે. ભગત એટલે ખાલી ઓલા ભગત જ એવું નહીં હોય.
દદામી કહેવાનું તાત્પર્ય એ છે કે તે ભક્ત પોતાનો બુદ્ધિયોગ છે, અર્થાત અભિમાન કરવા જેવું છે એમ નથી માનતો, પરંતુ એ સ્થિતિ ભગવાનની છે અને ભગવાને આપેલી છે એમ માને છે. તે બુદ્ધિયોગને લઈને તેને પોતામાં કોઈ વિશેષતા માલુમ પડતી નથી.
શાસ્ત્રીજી મહારાજ એવા હતા અને એટલી ઉંમરે હતા પહોંચ્યા હતા અને એવા કામ અદ્ભુત કર્યા હતા, તોય એવું માનતા કે મારાથી કઈ જે થયું છે એ બધું મોટાના સંતોના આશીર્વાદ અને મહારાજની કૃપા થયું છે, એનું ફળ એવું માનતા, પ્રમાણિકતાથી માનતા સ્વામી.
મહારાજે કરાયું છે.
તો
તે બુદ્ધિ યોગને લઈને તેને પોતામાં કોઈ વિશેષતા માલુમ પડતી નથી, પણ તેની દુર્લભતાને બરાબર સમજીને પરમાત્માની પરમ ઉદારતા બરાબર માલુમ પડે છે. ભગવાન કહે છે કે તેઓ મને પામે છે. મને પ્રાપ્ત થઈ જવાનું તાત્પર્ય એ છે કે વસ્તુતઃ તેને પ્રાપ્ત કરવામાં કંઈ બાકી તો નથી હોતું, છતાં પણ તે ભક્ત કોઈ ઉણપ હોય અથવા તેમને મનાતી હોય તો ભગવાન તેને બુદ્ધિયોગ આપીને તે દૂર કરી દે છે. તેથી ભક્તને અપૂર્ણતા નથી મનાતી અને ભગવાનની પ્રાપ્તિથી ધન્યતા અનુભવે છે. એવું ભગવાન કરી આપે છે. એ ભગવાનની પરમ કૃપા છે.